ક્યાંથી બોલ્યા?
મહુવાથી.
મહુવાથી બોલ્યા.
બોલો.
આપણે ગુજરાતમાંથી બોલ્યા, આપણે ટોટણાથી બોલ્યા.
બોલો.
એક કોમ હતું પણ હવે હું શું કહું,
હે?
હોમે આપણે પૈસા 2.5 લાખ રૂપિયા આલેલા છે.
કોને?
પાટણ કન્યા લાવી હતી કમી.
હું કા કન્યા લાવી તા?
હા, કન્યા લાવી હતી.
બરોબર.
તે 1.5 લાખ રૂપિયા નહીં હાલે, લાખ રૂપિયા પાછા આલ્યા છે.
હા.
એટલે પાછા પૈસા બીજા 1.5 લાખ રૂપિયા નહીં હાલતા.
હા.
હવે શું કરવાનું?
તમારા ઘટના હું કોની હાટું કન્યા તમારે એટલે આવ્યા હતા?
ના, મારે હાટ નથી લાવી, બીજા ભાઈને લાવી હતી અમારા ઘરમાં.
બરોબર. તમારા દીકરા હાટું?
હમ. ના, અમારા ભાઈ
તમારા ભાઈઓને તો એને વાત કરવી પડે ને, તમારે થોડી વાત કરવાની.
એટલે અમારા ભાઈની લાયા હતા, એટલે અમે લેવરાઈ હતી.
તમારા મોટા ભાઈને એમ ને?
હમ.
બરોબર.
હવે એનું કાર્યવાહી શું થાય?
દલાલો ખાઈ ગયા પૈસા? કોણ ખાઈ ગયું? દીકરી વાળા ખાઈ ગયા?
એટલે હોમે થડ તો છે, બધું કમ્પ્લીટ રહ્યા છે, બધે પાટણમાં રહ્યા છે, બધે રહ્યો
હા.
કમ્પ્લીટ રહ્યા છે બધા. પણ એ હવે અમે કીધે હું કે 80,000 રૂપિયા હાલ દો, આપણે પતાવત કરી નાખત. તે બાર આપણે 50,000 હાલવા તૈયાર થયા તે એ કે કાકડિયા આપણે દસ્તાવેજ પડ્યો છે, એ પાછો હાલો તાર 50,000 રૂપિયા કે હાલો તમને એમ કીધું અમને.
શેનો દસ્તાવેજ છે?
આપણે ખાલી આ નથી તમારો આપણે પૈસા આલ્યા
હા.
2.5 લાખ રૂપિયા આલ્યા, એનો દસ્તાવેજ કર્યો હતો ને આપણે સોળી છોકરાનો, આપણે એટલે કન્યા લેવા જાય એટલે
હા. હા.
એનો
તો દસ્તાવેજ પુરાવો મોટા મોટો છે તમારી પાસે.
એટલે પુરાવો જ છે, પણ સિક્કા ખોટા કરી આલ્યા છે ને.
હું કઈ
હોવે, વકીલના સિક્કા ખોટા છે.
કેમ ખોટા છે?
એટલે કે પૂરેપૂરું પૂરપ નહીં કે આ સિક્કો ખોટો મારી આલે છે. આપણે હોમે અમે પૂરો તો હોમે પૂછ્યું હતું ને આપણે પોલીસ તળાવ, તે ખોટા સિક્કા મારેલા છે.
હા. એવું હું કામ કરાયું તમે? હરખા સિક્કા નો હરખાઈ મરાય ગવર્મેન્ટ ના.
એટલે ઈરા એના ઘરના ગયા હતા મારા બેટા, ઈરા સિક્કા મરાવા ગયા હતા કે અમ કે રેડી છે એમ કરીને આવતા રહ્યા.
ઠીક, તો એ તમારે ખ્યાલ કર્યો, નોર્મલ નોટરી કરી.
હમ, ખેલ કર્યો. એટલે એવી બે કન્યા લઈ ગયા છે, 5 લાખ રૂપિયા લઈ ગઈ છે ઈરી.
બરોબર. કોણ લઈ ગયું?
ઈરી હોમે આપણે પાટણમાં જ રહ્યા છે, એનો નંબર છે, નંબર આલું.
એમ નહીં, એટલે કોણ પૈસા લઈ ગયું તમારી પાસે?
હમ.
લેડીઝ લઈ ગઈ છે ઘડીક કયો છો તમારી બાય લઈ ગઈ?
લેડીઝ છે, હવે હોમે વિધવા છે ઈરી, આ છોકરીઓ વેખાઈ.
એટલે ધંધા છોકરીઓ ધંધા કરે છે આ.
હા હા, છોકરીઓ ધંધા કરે.
બરોબર.
તમારે મારી મદદની શું જરૂર છે કયો, લ્યો કરી દઉં.
એટલે મદદ તો તમે આલતા હોય તો પૈસા કોઈ આલતા નહીં, અમન ફસાવા માંગે હોમલ્યા ધણી કે તમે મોરવી થયા હતા તમે લાયા લો પૈસા, મને એમ કહે. એટલે અમે તો બતાવ્યું ને હું કે તમારે રાખવાની પોચ નથી, તમે શું કરો કુ?
છે. હા, પણ તમે બાય લાવી દીધી, બાય લાવી દીધી તમે તો પછી ઓલા હું
એટલે લઈને તો હોમેથી હોમે અહીંયા હોમાં ધણીને હોપી પડી.
કેમ
એ કે અમારે નહીં જોતી હોમલ્યો ધણી કે.
તો પછી શું છે હવે?
એટલે ઈ એમ કે છે કે હું તાર નથી જોતી, તાર પૈસા એને મુદત મારી પર મને પૈસા નહીં હાલતા, શું કરવાનું?
પણ પૈસા કઈ થોડા મળે, ન જોતી હોય તો કઈ એવું થોડું હોય ગમે તો રાખવાની. આપણે 3-4 લાખ રૂપિયાનો ખર્ચો કરી લગ્ન કરી પછી બાય નો ન ગમે તો આપણે શું એવું થોડું હોય કે ન ગમે તો આપણે પૈસા લેવા પાછા ને એવું કઈ હોય?
એટલે તોય મેં તો સાહેબ ને કે હલાયા લાખ રૂપિયા તો પાછા હલાયા તોય હોમાં ધણીને.
હા, તો હવે શું છે?
એટલે તોય 50,000 રૂપિયા હાલવા તૈયાર થઈ જતા તો કે પૂરેપૂરા લેવા, પૂરેપૂરા કોઈ હાલે સાહેબ?
છે પૂરેપૂરા કોઈ ન હાલે, ખર્ચા થયા હોય.
કોઈ હાલે ના હાલે ને. એટલે આ તો કે પૂરેપૂરા તમારા માથે કેસ કરો ને કે તું લાયાલ મને એમ કે છે.
હવે
હું તો તને બતાવ્યું ને મેં તારે રાખવાની પોચ નથી, હું શું કરું?
કોણ કે પૂરેપૂરા લઈ આલ? તમારા ભાઈ કે
અમારા કુટુંબમાં આમ સેટે થાય થોડાક, અમે લાયા લીધે સંબંધમાં કોણ
તમે સેવા કરીને તમને એમ કે છે એમ ને?
હું સેવા કરી એટલે મને કે તમારા માથે કેસ થશે મને એમ કે.
કાંઈ ન થાય કે એમાં શું કેસ થાય? સામે વાળા લઈ ગયા છે તો તમે તો વચ્ચે એને સાક્ષી સવા, પણ તો તમે તો સામે વાળા નામ દઈ ગયો એટલે વાત પતી ગઈ ને કે ભાઈ આ પૈસા ખાધા મેં,
વળે કે વચ્ચે ખાલી મેં તો બતાવીને લાયા લી. ના ના, એ તો સામે વાળા નામ તો દઈ દીધું ને મેં.
કેસ કર્યો તમારી માથે.
ના કેસ હજુ તો ને કે કેસ કર્યો છે એમ કે છે હોમાં ધણી, પણ કોઈ ગાડું બાડું આવ્યું નહીં.
હા ઠીક,
એટલે આ તો 2 મહિનાથી કે છે પણ ગાડું સાહેબ ને કે કેસ કર્યો તરત ના ગાડું આવે.
આવે આવે.
હા, આ તો ખોટી ધમકી આલે અમને.
ઠીક, તમારે હું મારી મદદની શું જરૂર છે કયો, કરી દઉં. હાલો.
એટલે મદદ તો વળી આ કદાચ પૈસા ઘટાવતા હોય તો વળી ફોન નંબર આલું તમને.
હા, એ પૈસા તમારે કદાચ આપી દે તો તમે વચમાં નીકળી જાવ એમ ને?
હા, એ રી મદદ છે ખાલી.
તમારું નામ બોલો.
ભૂપતજી ચતરાજી.
ભૂપતભાઈ,
હમ
આખું નામ?
આખું ભૂપતજી ચતરાજી, ટોટાણા.
ચતરાજી.
હોય
ગામ કયું?
ટોટાણા, ટોટાણા.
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 તાલુકો કયો લાગે?
જિલ્લો બનાસકાંઠા.
તાલુકો?
તાલુકો આપડે તો જિલ્લો બનાસકાંઠા અમારે તો લાગે ને.
હા
કોંગ્રેસ જિલ્લો બનાસકાંઠા.
બરોબર.
હમ
તમારો વિડીયો વાયરલ થાય છે ભૂપતજી, તો તમારી મંજૂરી છે તો કામ કરી દઉં. હાલો, તમારે ફોટા બોટા નાખવા પડશે હો તમારે.
કોઈ ખોટું પડે હા રોડો, હું ઘડીક ફોટા નાખું.
મારી વાત સાંભળો.
હમ.
આ સામે વાળા વ્યક્તિ નામ હું, તમે લગ્ન કરાવ્યા એનું નામ શું છે?
અમે વાળા લગ્ન કરાવી ને તો ભુરાજી મોપતજી નામ છે.
ભૂરાભાઈ.
આપણે ઓણીસા નામ છે અમારા ગામના ને.
હા, એ આ છોકરી તમે લાવી દીધી ઈ વ્યક્તિ.
એ તો ગીતાબેન નામ છે.
આ છોકરી લાવી કોને દીધી તમે? કોના ઘરમાં લાવી દીધી?
એ તો ભુરાજી ના કીધા મેં, ભુરાજી મોપતજી.
હા, એટલે ભૂરાભાઈ.
ભુરાભાઈ મોપતજી નામ છે એના કાકાનું.
હા, એમને આ છોકરો ભૂરો, ભૂરાનું નામ ઘરે તમે ભૂરાને છોડી આપે હોય તી.
એટલે ભૂરાના છોકરાને છોડી આપી હતી.
આ નંબર તમે ભૂરાનો આપશો ને મને?
હવે નંબર તો હાલ છે.
ભૂરાભાઈ મોપતજી. એના બાપા નામ શું છે?
હમ.
ભૂરાભાઈ બાપા નામ?
મોપતજી.
હા, મોપતજી ભાઈ. એનું ગામ કયું છે?
ટોટણા જ અમારા ગામ ગોમ ગોમમાં.
ટોટણા. બોલો તો નંબર, એ ભૂરાભાઈ નંબર બોલો તો.
પણ મને સાહેબ કાઢતા નહીં આવડે, પરમ હું લખીને
આજે આ ઓલી બાઈ તમે વેચથી લાવ્યા હતા, ક્યાંથી લાવ્યા હતા?
એ પાટણ થી લાવ્યા હતા.
પાટણથી. કોની પાસે લઈ?
ગીતાબેન ના કીધું મેં.
એવું ન હોય, મારે લખવું પડે. ગીતાબેન.
ગીતાબેન.
હા, એ હું વિધવા છે, હું આવો ધંધો કરે છે?
હા, ધંધો જ કરે છે એ.
ગીતાબેન નો નંબર છે?
હવે નંબર છે.
બોલો તો.
9 કરો.
હા, 9
1 0
1 0.
આવી જશે તમ વોટ્સએપ.
ગીતાબેન ના ઘરવાળા નામ યાદ છે?
એ મરી ગયા છે, એ તો ઓફ થઈ ગયેલા.
ભલે ઓફ થઈ જાય પણ નામ યાદ છે એમ.
નોમ નથી યાદ.
બરોબર. હાલો ગીતા,
એ તો નોમ આવી જશે ડાયરેક્ટ તમારા મોબાઈલમાં.
એ તો વાંધો નહીં. ગીતાબેન, આપણે ભૂપતભાઈ, તમે વાતમાં ભૂપતભાઈ હતા, બીજું કોણ વાતમાં હતું?
એટલે બીજો તો કોઈ વાતમાં નતો, પણ મેં જઈને ખાલી બતાવ્યું સાહેબ ને કે અને એ પછી
આ તમારે ગીતાબેન યાર કોન્ટેક્ટ કેમ લખેલો છે?
એટલે અમે કોન્ટર ખાલી એને કે અમે હાલે છે ને અમે આટલા પૈસા લાવશે ને એવી રીતે ડાયરેક્ટ કરીને પછી અમને કીધું કે
ભાઈ એમની ડાયરેક્ટ એટલે ડાયરેક્ટ કોન્ટેક્ટ કેવી રીતે એમ તમે કોના હસ્તકમાં ગયા હતા?
એટલે અમે અહીંયા ગયા તા, ખાલી ફરતા ફરતા વાતો કરતા હતા. પછી અમારે ભાઈને જોવે છે વાતો કરતા હતા. અમે પૂછવા ગયા કે અમારે કન્યા છે અહીંયા, એમ વાત કરી.
આ ગીતાબેન ની છોડી છે કે બીજી લાવી દીધી હતી?
ના, બીજેથી લાવી દીધી છે, આદિવાસણથી.
ઠીક. ગીતાબેન કઈ સમાજમાં છે?
આપણી ઠાકોર જ છે, ચંદ્રુમણાની છે.
આપણા ઠાકોર. તમે કયા સમાજમાં?
અમે એ ઠાકોર જ છે, કોળી સમાજ.
ઠીક ઠીક. તો આ આપણે એ તો ભાઈ છે બધા, તો કઈ વાંધો નથી.
હમ, કોળી સમાજના અમે જ છે.
હા, હાલો ગીતાબેન યાર વાત કરી લઉં છું, બરોબર?
હા, વાત કરીને મને ફોન કરો, શું કહેવા માંગે છે કે ભાઈ કે પૈસા તમે હાલવાના જ નહીં હાલવાના કે એમ કહો કે ભાઈ કે ગરીબ માણસ.
પૈસા ઉભા રહ્યો. તમને કેટલા કુલ બાકી કેટલા છે પૈસા?
1.5 લાખ રૂપિયા બાકી છે, લાખ આલ્યા છે.
તમે એમ નહીં લીધા હતા કેટલા, એને કેટલા આપ્યા હતા તમે?
અહીંયાને આપ્યા 2.5 લાખ, અમી લાખ પાછા આલ્યા છે, લાખ પાછા આલ્યા છે.
2.5 લાખ રૂપિયા આપ્યા હતા. એમાંથી તમારે લાખ પાછા આપી દીધા અને હવે 1.5 લાખ બાકી છે.
હમ, લાખ પાછા આલ્યા છે. હોય એટલે હાલતી નહીં હવે, મારી મોનતી જ નહીં કરતું અમારું, અમે જોતોય નહીં મોનતી.
હા, ગયા તા તમે ત્યાં માંગવા?
હવે અમે 3-4 દનના જઈને આવ્યા, અમારે હડાત નહીં હાલતી.
ઠીક ઠીક ઠીક. હાલો ગીતાબેન,
હોમી અમને બોલવા માંડે. અમે તો પછી મેં એક દાડો થોડીક રણફાઈ હતી પણ સાહેબ ને કે પણ આ તો શું કરવા હવે ના મને તમારે ફસામણું થતું હોય.
આના દસ્તાવેજમાં તમે શું લખાવેલું છે?
હે,
આ દસ્તાવેજ તમે વકીલ હસ્તક કરેલો છે ને?
એટલે દસ્તાવેજમાં તો મારું નહીં લખાયેલું, એ સોળી છોકરાનો ફોટો પાડેલો છે ખાલી.
ઠીક. પૈસાનું કઈ લખાવેલું છે?
ના, પૈસાનું નહીં લખાયેલું. 2.5 લાખ રૂપિયા આલે એવું અમે મંજૂરી છે અમારી.
કાંઈ વાંધો નહીં. 2.5 લાખ રૂપિયા આલ્યા છે ને એ લેવા વાળું કોણ?
હા, એટલે લાખ પાસ આલ્યા છે.
ગીતાબેન? લેવા વાળા ગીતાબેન છે?
હું લેવા વાળા ગીતાબેન છે.
વાંધો નહીં. અને આ દીકરો ભૂરાભાઈ મોપતભાઈ નો છે ને?
એના છોકરા બે છે પાછા ગીતાબેન ને પાછા. ઈ મારા બેડા ઈ નહીં હડા હાલતા મને. મારા બેડા ઓમ થી ઓમ ને ઓમ થી ઓમ કરવા માંડે.
કાંઈ વાંધો નહીં. જ્યાં ઈ ભલે 10 દીકરા હોય પણ એમ કહું છું, આ આપણે <clears throat> Bhurabhai દીકરાનું નામ શું છે?
ભૂરા પણ દીકરા નામ તો મને નામ યાદ નહીં રહ્યું. હારું
ઈ તો નામ તો.
હારું, હું તમે
અને આ છોકરીનું નામ શું છે? તમે પરણાવી હતી, આ તમે લાવ્યા હતા?
પરણૈયાનું નામ તો સાહેબ ને કઈ યાદ નહીં, પણ આ તો હવે અમે તો આ પાછા હમણાં તો આવા ખોટા પાછા ફસી ગયા.
કાંઈ ફસીને અમને કાઢી દો તમને. એક કામ કરો, તમે આ છોડી છોકરાનું નામ બોલી ગયો. હાલો તો કોકને પૂછો,
હારું, પૂછીને તમને ફોન કરો.
તાત્કાલિક ફોન કરો.
હા.
બોલો.
હા ગીતાબેન, મજામાં?
હો ભાઈ, મજામાં.
શું કરો?
આ અમારે થોડા બાપાની જેલમાં હતા ને, હમણે એક્રોસિટી થયેલી હતી તે જેલમાં હતા, તે હવે છોડાવીને ઘરે આયા છે.
કોને માથે એક્રોસિટી છે?
હવે ઘરે મારા પપ્પા એમના માટે.
કેમ?
એ થોડી બબલ થઈ હતી ને,
હા
એટલે અમારે વરઘોડો નીકળ્યો હતો ને અમારા બાજુમાં કાકી મરી ગયા હતા ને અમારે, તે ભાઈએ એમ કીધું કે ભાઈ આ અહીંયા બેસણું છે તે થોડી વાર તમે વરઘોડો લગન છે એ સાચો, પણ થોડી વખત પેલી મકા લઈ જઈને વગાડો એમાં ભયા.
હા, ઠીક ઠીક. શું નામ હતું એનું?
એમનું હતું મારા બાપાનું નામ જીવનજી બકુજી.
ઠીક ઠીક, કઈ વાંધો નહીં. હવે ગીતાબેન, હવે આપણે દીકરાનું કામ કરવાનું છે એટલે મેં મારો ફોન કર્યો તમને.
શાનો દીકરો?
મારા દીકરાનું કામ કરવાનું છે, દિયોદરથી બોલું છું, શેઠાભાઈ બોલું છું.
હા. હમ હમ.
થઈ જાય છે તો દીકરીઓનું અહીંયા છે મેળ ખાય એવું?
ના ભૈયા, અમે તો હમણાં નહીં, અમારે તો વેવાઈની છોકરી હતી તે પેલા કરાયું હતું, પણ હવે તો કોઈ છે નહીં.
હા બરોબર. હવે ગીતાબેન, પૈસા પૈસાથી કઈ ટેન્શન નથી લેવાનું.
એવું નથી કરતા. પૈસાનું એવું નહીં ભાઈ, પણ હું એવું હમણાં કરતી ને અમારા બાબલા હાળી હતી ને તે કર્યું તું, પણ એ લોકો શું હવે આ દારૂડિયા ને એવા હોય એટલે નહીં કરાવતા હગું.
હા
કોને હગું? અમારે બાબલો પરણેલો તો સાબરકાંઠામાં અમારે બધું હગું થાય.
હા.
મારી દીકરી,
શું નામ હતું તમારા બાબલાના હાળીનું?
મારા બાબલાનું તો પ્રીતેશભાઈ.
એમની હાળીનું શું નામ હતું? તમે કેને કોક નેર કરાવ્યું હતું?
એ તો અમારા હાળીનું નામ તો પ્રિયંકા હતું.
ઠીક ઠીક. હવે આપણે આ તમે ઓલા ભૂરાભાઈ મોપતજીભાઈ છે ને, એના દીકરાને તમે કામ ન કરાવ્યું આપણે સરવણનું અને દયાબેન સાથે?
હા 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 હા. ઓ ચિયા દયાબેન?
હે?
ચિયા દયાબેન?
દયાબેન તમે ત્યાંથી છોકરી અપાવી હતી તમારા કોઈક સગામાં, અને ઓલા બહારથી તમે લાવી દીધી હતી શ્રવણને બનાસકાંઠાના.
બનાસકાંઠામાં કયા ગામમાં સાહેબ?
આ આ ટીટોણિયા ગામ છે કાક, સારું કીધું. ટોટણા ટોટણા.
હા હા, ઓવે સાહેબ, એ તો એ લોકોએ શું કર્યું, છોકરી રાખીને પાછી કાઢી મૂકી. તે અમે આના ભાઈને બોલાવીને એ પાછી મોકલી દીધી.
હં.
પછી આ લોકો કે અમારે જોતી નહીં તો.
પણ બેન હવે એમાં એમ છે કે એ કાંક છોકરી જવો ને તમે એ બે ત્રણ ઠેકાણે પરણેલી હતી ને પછી ત્યાં તમે.
ના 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 ના, કોઈ ઠેકાણે સાહેબ, કોઈ ઠેકાણે ભાઈ પરણેલી નહીં. મારા દીકરાની છોકરા એક જ જગ્યાએ મેં સગું કરાયું હતું અને છોકરો થોડો ગોડો હતો અને એ લોકોએ અમને પાછી ખુદ બોલાવીને કે તમે લઈ જાઓ, એમાં મેં પૈસા પાછા આલ્યા પયા.
હા હા હા. પૈસા પણ એમાંથી લાખ રૂપિયા આપ્યા છે ને 1.5 લાખ બાકી છે બેન, એવું કાંક છે.
ના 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 ના, કશું બાકી નહીં, મેં પૈસા આપી દીધા છે પેલા બોમણને.
બેન એનો દસ્તાવેજ છે મોટી બેન, હવે મારી વાત સાંભળો.
હા, દસ્તાવેજ તો છે, પણ એ લોકો રાખી અને રાખીને પૈસા મેં ભયા વ્યાજવા લાવીને એમને લાખ રૂપિયા આપી દીધા ને એ લોકો ના પાડતા હતા ને કે અમારે પૈસા નહીં જોતો.
પણ એમ મારી વાત સાંભળો. હવે જે આજે ભૂપતભાઈ છે ને, ભૂપતભાઈ સતાજી ઓળખો ને, એ વચ્ચે વાતમાં છે, એની માથે ઓલા પ્રેશર કરે છે ભૂરાભાઈ ની, બરોબર?
હા હા હા. ભાઈ, તમારી વાત બધી સાચી, પણ મેં તો મોકલી દીધી. એ લોકોએ મારા બાબલાનો હાળો છે ને, એ લોકોએ ઉદયપુરમાં મારા બાબલાના હાળાના ઉપર કેસ કર્યો હે ભાઈ.
હા
હું રાજસ્થાનમાં જઈને આવી, ઉદયપુર કેસ કર્યો હે કે અમારી છોકરી લઈ જઈને પરણાઈ દીધી.
હા હા
આ લોકો પૈસા લઈ જાય મારી જોડે, મારી જોડે વિડીયો છે. મેં પોલીસ ચોકી જઈને બતાવ્યું કે જો સાહેબ, મેં છોકરી પરણાઈ, છોકરો ગોડો હતો, એ લોકોએ મને પાછી ઊભી દીધી, મેં આ ભાઈને પાછી ઊભી તમે.
હા હા. ઈ તો બેન પણ હવે આ પૈસા એને કીધું છે કે હવે આ ભૂપતભાઈ છે ને એની માથે એવી આફત આવી છે કે વાતમાં હતા ને, મારી વાત વાતમાં હતા ને એમાંથી એ કહે છે કે પૈસા લાખ રૂપિયા જ આપ્યા ને બીજા હજી આપવાના બાકી છે.
હા હા, વાત સાચી, પણ હવે
ભૂપતભાઈ નું એવું કેવું છે.
પણ કોણ આપે, કોણ આપે? રાખીને તમે કાઢી મૂકો છો ભાઈ, તમે છોકરીને રાખીને તમે મહિનો રાખીને કાઢી મેલો, એમ પૈસા આલે? આબરૂનું શું થાય?
ઈ નો હાલે, એ વાત તમારી સાચી છે બેન.
હે, મહિનો રાખી ઓપડો, મહિનો રાખીને છોકરો ગોડો હતો, આ લોકોએ ગાડી મૂકી હે.
મારી મારી વાત સાંભળો બેન. હા
રાજસ્થાન વાળાની કેસ મારા હાડા ઉપર કર્યો, મારી ઉપર કર્યો હોય. હું રાજસ્થાનમાં જઈને આવી ભાઈ, અને એ લોકો મારા બાબલાના હાડાને એ લોકો હું છોડાઈને આવી.
હા
એ લોકો મારી જોડે પૈસા, મારી જોડે વિડીયો છે, બધું જ છે, કમ્પ્લીટ છે.
હા
હું પોલીસ ચોકી જઈને આવી, સાહેબને વાત કરીને આવી, મારા બાબલાના હાડાને અમે છોડાઈને આયા.
હા
અને મારા ઉપર એ કેસ કર્યો છે એ લોકોએ કે છોકરી આ લોકોએ રાખી અને ઉપરથી આ લોકો પાછી ગાડી મૂકી, તો હવે કોણ પૈસા આલે ભાઈ આખો દાડો?
હા. હમ. બરોબર છે. હવે એમાં એ તો તમારી વાત વ્યવહારની છે, પણ એ આવું ધંધા કરે તો પૈસા ન મળે બેન.
કોઈ આલે તો પછી તારે ભાઈ પેલા લોકો છે ને ઓપડો મારા.
એમાં એનો મારો હવે આ ભૂપતભાઈ છે ને, મારી વાત સાંભળો, ભૂપતભાઈ છે ને વાતમાં, તો એની ઉપર ઓલા પ્રેશર કરે છે ને, તો તમે એને કહી દેજો, કદાચ ગાડી આવે ને તો એને તમારે કહ્યું કે ભૂપતભાઈ ને વાતમાં છે ખાલી, એને પૈસા પૈસા લેવડમાં એ નથી ક્યાંય.
હા હા. બાબળો એમને પૈસા પૈસા લેવાડમાં નથી, એ લોકો પૈણાઈ ભયા મેં મહિનો રાખી છોકરી એ લોકો પાછી મને આપી દીધી કે મારે કશું લેવું નહીં. તો હું બોમણને બોલાવી અને એ બોમણને મેં પૈસા આપ્યા. મારી જોડે વિડીયો છે, મેં વ્યાજવા લઈને આવેલો તો મારા દીકરાની સોગન બસ.
હા, તમે આપ્યા છે એ, તમે આપ્યા છે મને ખબર છે બેન, એ ખોટું ન કહેવાય.
અને પેલા લોકો ફસાઈ ગયા છે. હોમે અમાર વેવાઈ છે ને ઈ બાપડા ફસાઈ ગયા, આ લોકો કાઢી મૂકી એટલે.
કાઢી જો એ એની ભૂલ છે, દીકરીને કાઢી. મેં એને કીધું એ કે તમે
હા, અને જો ભાઈ વાપરો તમે, હોમે છોકરો ગોડો હતો, મેં નાના ભાઈ નું કીધું તું, મોટો છોકરો ગોડો હતો ને આ છોકરી આપી અને આ છોકરીને એની હાહુ જતી રહી અંબાજી, છોકરીને ઘેર મૂકી, એટલે એના સસરો ની દારૂ પીતા છે, કોક બોલ્યું છોકરી બચારી હે ને તો કપાસમાં હંતાઈ જી કે એડમ હંતાઈ જીતી.
હમ હમ
પછી મને ફોન કર્યો કે તમે બેન લઈ જાઓ, તો હું તાત્કાલિક ગાડી લઈને આવી તો મને હુપી દીધી.
હા
એમના પોત મોણા હતા કે અમારી છોકરી જોતી નહીં, તો મેં હોમે લઈને મેં છોકરી 15 દિવસ રાખી.
બરોબર.
તો એ લોકોને મેં કીધું કે ભાઈ તમારા નાના છોકરો કે મારા નાના છોકરા ના લો, હવે એક છોકરા ના લી બીજા છોકરા ના લાય, તો આ આવી વાત કરે કે બીજા છોકરાને તમે આલો.
ના હલાય બેન, એની ભૂલ છે.
હું કહું જો ભાઈ મારે વેવાઈની છોડી છે, હું બીજા છોકરાને નહીં આલું. મેં એના ભાઈ એને તેડાયા એટલે એને કીધું કે
હા, એટલે એ કંઈક બહારથી ગોધરા ને બહારથી લાવ્યા હતા એવું કંઈક કહેતા હતા.
ના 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 ના, મારો બાબલો પરણેલો સાબરકાંઠાની હતી.
ઠીક, એટલે એ એમ કહેતા કે બહારથી ગોધરાની છોકરી લાવેલા છે.
ના ગોધરા બોધરા હું ના ઓળખું ભાઈ, મારો બાબલો પરણેલો હોય, બુનનો ભણો પરણેલો છે, મારે ભાઈ પરણેલો છે સાબરકાંઠામાં, મારે ઈડરની બાજુનું ગામ છે ને ત્યાં પરણાયેલા બધા છોકરા.
હા
અને ત્યાંથી મેં હગું કરાવ્યું છે, કોઈ લાઈન કે હું એવો વ્યસનનો ધંધો નહીં કરતી.
બરોબર. આ પૈસા 2.5 લાખ કોને આપ્યા બેન?
એ એમના ભાઈને આલ્યા મેં. 2.5 લાખ નહીં આલ્યા ભાઈ, 1,80,000 રૂપિયા આલ્યા.
એના તો
2.5 લાખ ખોટું ગણાવે આ લોકો. વિડીયો છે કે 2.5 લાખ નો તમારી જોડે?
બરોબર એવું.
આવું ખોટું કહો છો?
બેન શાંતિ રાખો, હું સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલ, તમને પૂછું છું, બીજું કઈ નથી કહેતો.
હા ભાઈ, હું તમને નહીં કહેતી કશું.
આ આરોપ નથી મૂકતો, તમે બીજી વાત કરો માં, નકર પાછું આમાં તમારે લેવા દેવા પડે.
હું હા
હું તમને એમ કહું છું કે તમે એ જે પૈસા 2.5 લાખ નું કે છે, બરોબર,
હા 2.5 લાખ નથી આપ્યા ભયા, તો 1,80,000 મેં એના ભાઈને આલ્યા.
એનો દસ્તાવેજ છે એમ કે ને, દસ્તાવેજ કરેલો છે ને?
હવે દસ્તાવેજ તો 5 લાખ નો કરવો હોય તો થાય, પણ આ રાશિયાનું શું?
એવું ન થાય બેન, એવું ન થાય.
એમ નહીં, રાશિયાનું શું?
તમારી સંમતિ હોય ને, સંમતિ હોય તો દસ્તાવેજ થાય ને, કઈ એમને કઈ વકીલ દસ્તાવેજ થોડા કરી દે.
ના ના, મેં હાચા દિલથી કોર્ટમાં લગ્ન કરીને આલ્યા, પણ એને ભયા રાખવી નથી, મને હોમેથી ઉપી દીધી એ લોકોએ.
તો એની ભૂલ છે બેન.
હા, હું એમ કઉ ભયા, જો મને હોમેથી ઉપી દીધી એ લોકોએ, મારા દીકરાની શોખન જો હોમેથી ના ઉપી દીધી હોય તો.
એમાં હું છે ગીતાબેન, મેં તમારા ફોનમાં 4-5 ફોન કર્યા, તમે ઉપાડ્યા ને પછી આ ભાઈ નંબર લઈને.
હા, એટલે મારો બાબો નાનો છે ને, મારા બાબલા છોકરાનો છોકરો, એમને એ પેલું પરીક્ષા ચાલતી હતી ને કોઈક પેપરની, એ લખતો હોય એટલે ફોન એને જોડે હોય.
હા હા. એટલે તમે દીકરી પરણાવી હતી, કુંવારી હતી કે લગ્ન કરેલી હતી?
ના ભાઈ, કુંવારી હતી હો, લગ્ન કરેલી નથી.
બરોબર.
ના, કુંવારી હતી. અને અમારે જે હગા છે ને અમારા વેવાઈ, એમના
હા
એમની બેન હતી, એટલે મેં અહીંયા કણ મારા ભાઈ પણ મારો છોકરો પણ
આ તમારે શું સગામાં થાય બેન, તમે એનું કામ કરી દીધું?
એ અમારે વેવાઈ થાય.
એટલે આ આવડા ભૂરા આવડા ભાઈ ને ભૂપતભાઈ ની.
આ એ ભૂપતભાઈ તો આપણે સંબંધી છે, હું ભાઈ તરીકે એમને માનું છું.
બરોબર.
એમને મારી ભત્રીજીનું હગું કરાયેલું છે અને મારી ભત્રીજી બે છોકરીની માં છે ને અમારે ભાઈ તરીકે હું માનું, કોને એવું નહીં કશું.
હા બરોબર, હા બરોબર છે.
એ ભાઈ જેવા છે ને ભાઈ જેવા એ મને હગું કરાયું બચારાને, એમનો કોઈ લેવા દેવા નહીં.
ભૂપતભાઈ અત્યારે નિર્દોષ માણસ આમાં હલવાય છે, બરોબર છે.
હા, એટલે ભૂપતભાઈ પણ મેં શું કીધું ભયા કે પેલા છે ને મને દારૂ પી પીને ખરાબ ખરાબ ગાળો બોલે, હું હોકું પછી.
નહીં નહીં, એ ગાળું ન દેવાય.
હા ભાઈ, આ તો મારું રેકોર્ડિંગ છે, ગાળો બોલી હું વિધવા છું, બરોબર?
હા
મને જેવી તેવી ગાળો બોલે કોણ ભયા હોખે?
નહીં નહીં. હવે બેન હું તમને એમ કઉ છું કે જે આ જે ભૂપતભાઈ છે ને એ એની ઉપર અત્યારે આળિયો ગોળિયો આવ્યો છે, તમે એનો ફોન બોન.
તમે વસ્તુ હા હા ના ના, ભૂપતભાઈ ઉપર થાય ને તો તમે થરા કહેશો ને તો મારા સંબંધી થરા પીઆઈ છે. હું આવ્યો બરોબર, અમારે એક છે ને દેહાઈ કરી છે ને થરામાં, એટલે મેં ભાઈ કરેલા ને એમના ભાઈ એ થરામ એમને નોકરી છે.
હા હા.
તે મને કે ગીતાબેન તમને કોઈ હોય ને તમે તો હોય આવજો. મારે બધું રેકોર્ડિંગ પડ્યું ભાઈ, મને જે બોલ્યા છે ને.
મારી વાત સાંભળો, પણ હવે આજે ભૂપતભાઈ છે ને નિર્દોષ માણસ છે, વચ્ચે રહેલા છે ને, એને કદાચ એને તકલીફ પડે, એના ભાઈ એમ કે ને કઈ ફરિયાદ બરિયાદ કરે તો પછી તમે એને જરીક છે ને કહેજો કે ભાઈ આ વ્યક્તિ નિર્દોષ છે આમાં.
હા તો હોબળો ભાઈ, આ ફરિયાદ કરશે ને તો હું બેઠી હું, કોઈ ટેન્શન લેવાની નહીં.
બરોબર.
હું ભૂપતભાઈ નોમે હું બેઠી, મને જો થરા બોલાવશે કે પાટણ બોલાવશે કે એસપી ઓફિસે બોલાવશે, હું આવીશ.
હા હા, એટલે ભૂપતભાઈ નો ફોન મારામાં આવ્યો ને એટલે ઓલા ભાઈને ભી કરે છે એના ભાઈ, બરોબર.
બરોબર બરોબર. તમે રાશિ વાપરો ભયા, તમે રાશિ નહીં, એ લોકો રાશિ નહીં, મને હોમે ચાલીને એ લોકોએ આલી, મેં બોમણને પૈસા આલ્યા, એ લોકોએ કીધું કે મારે પૈસા નહીં લેવા, તોય મેં ભયા ઉસીના લઈને પૈસા આલ્યા.
એટલે મેં કીધું હું
અને મેં એ વિડીયો ઉતાર્યો હોય, બોમણનો પૈસા ગણે છે, એ બધું જ છે મારી જોડે, કોઈ ટેન્શન કરવાની જરૂર નથી.
બરોબર. બરોબર બરોબર, તો કઈ વાંધો નથી.
હું પોલીસ આવશે ને, હું ભાઈ પોલીસ આવશે ને તોય હું વિડીયો બતાવીશ કે મેં પૈસા આપી દીધા છે.
હા, એ તો એવિડન્સ પુરાવા છે ને તમારી પાસે.
હા, મારે બધું છે.
હા તો કઈ વાંધો નહીં, રાખજો. અને ભૂપતભાઈને છે ને તમે એના ભાઈ ઓલું કરે છે એમાંથી જરીક તમે ઓલું કહેજો.
હા હા, મને કહે ને તો હું કઈ, મારો છોકરો સરપંચ છે
સરપંચમાં છે?
હોવે, અને નગરપાલિકાનો પ્રમુખ છે.
સરસ સરસ, સારી વાત છે બેન.
ઓ મેં ભાઈ તમ તાર ટેન્શન ના લેવો, હું ભૂપતભાઈ નો અમે કોઈ નહીં થવા દઉં.
ઓકે બેન.
હો ભાઈ, હોમેથી ગાડી મેલે કોઈ ના હાલું કરતા, હું ચો લેવા જવું હવે.
હા, એમાં તો બેન જો કદાચ અમારા લગ્ન થઈ ગયા કાયદેસર, પછી તમે અમે બાઈને કાઢી મેકે તો એ કઈ અમે કઈ પૈસા કોઈ થોડા પાછા દઈ.
હા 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 ભૈયા, એમ કહો તમે સાચું કહો.
મેં તો કઈ પૈસા હાટુ નથી ફોન કર્યો, મેં માત્ર તમને ભૂપતભાઈ ના બચાવ માટે ફોન કર્યો છે બેન.
હા, અરે ભૂપતભાઈ માટે ટેન્શન ના લેવો ભૈયા, હું એમના માટે હું બેઠી હું.
હા, એનો મારા ફોન આવ્યો કે નહીં એટલે મને એને કીધું ભાઈ જરીક તમે કયો ને ભાઈ કે આમાં શું છે, ઓલા એને ભી કરે છે અને પૈસા અહીંયા હલવાના છે. મેં કીધું પૈસાનું બેનને કહી દઉં છું.
જો વાપડો, મને ને પેલો શિરવાડાનો બોમણ છે ને, શિરવાડાનો બોમણ હોય આવ્યો ધમકી મારતો હતો, એટલે મેં ભાઈ એમને પૈસા લઈને તમારા જેવા ભાઈ જોડે જ મેં ઉછીના લઈને પૈસા આલ્યા.
હા,
એ ગણેશે મેં વિડીયો ઉતાર્યો.
બરોબર, ઈ ના પાડે ને કે મને નહીં ગીતા બેને આલ્યા, મારી જોડે વિડીયો છે.
બરોબર.
અને છોકરી આ લોકોએ મેં આલી, મહિનો થયો અને એમની સાસુ મૂકીને જતી રહી ઘરે. છોકરો દારૂ, છોકરો ગોડા જેવો હતો, એટલે છોકરો આ બઈને શું કર્યું, ઘરમાંથી કોક બોલ્યું એટલે બચારી એડામ જઈને કે કપાસ હોય એમાં હંતાઈ ગઈ. બરોબર. એટલે આ લોકોએ આ છોકરી અમે આલી હતી, છોકરો ગોડો હતો, એનો નાનો ભાઈ હતો એ સારો હતો. મેં કીધું એ નાના ભાઈને રાખો અને આ ભાઈને રાવા દો. પણ હવે ભાઈ આપણે કોઈ છોડી એક ને બીજા નલાય ખરી?
નહીં નહીં.
પછી મારું પર એ લોકો રાજસ્થાન વાળા કેસ કરે તો મારે ચો છૂટવાનું?
હા બરોબર છે.
કે અમે છોડીને ઓછા ધંધા કરવા આલી હતી એમ ના કે મને?
હા બરોબર છે.
એટલે આ છોડી કે માસી આ ગોડો હોય તોય હું લાવી ભયા, મેં હોય 25 દાડા રાખી તો આ લોકો કોઈ લેવા ના આયા.
બોલો.
બરોબર, લેવા ના આયા, મને લખી નહીં ના આલ્યું કે અમારે રૂપિયો નહીં જોતો ને તમે છોડી લઈ જાઓ. મને 5 જણા થઈને હુપી દીધી.
બોલો.
અને હવે મને એમ કહેશે કે અમે તમારા ઉપર કેસ કરે એમ ચાલે?
ના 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 ચાલે, એ તો બધી ના કઈ કહેવાય.
વાપરો ભાઈ, હું વિધવા છું, હું બ્રાહ્મણ ના 1 લાખ રૂપિયા લઈને મેં વ્યાજવા ના આલ્યા, મારા દીકરાની સોગન બસ.
બેન તમારી વાત હું માન્ય કરું, તમારી વાત ઉપરથી મને એવું લાગે કે તમે સાચા છો. હવે હું એમ નથી કહેતો.
હા, હું ભાઈ સાચી છું, હું ખોટી નહીં છું, હું સાચી માણસ છું, મને ખોટું બોલતા નહીં આવડતું.
એને બેન છે ને એ ઓલા ભાઈ મને છે ને ભૂપતભાઈ એમ કીધું છે કે એને છોડી સામે આલીને સોંપી દીધી, ન્યા અમે લાસર થઈ ગયા છે.
હા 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 ભાઈ, આજો મને અમે 5 જણા થઈને મને કે લઈ જો, હું ઈકો ગાડી લઈને આવીને મને એ લોકોએ હુપી દીધી.
હમ
મને ના કે અમારે જોતી જ નહીં એમ કે છોકરી રોતી હતી બચારી કે માસી આ છોકરો ગોડો હે અને આ લોકો બધા મને બોલે ને મારી સાસુ મેલીને જતી રહી છે.
હમ હા
તોય હું લાઈન ભયા મેં 1 મહિનો માર ઘેર રાખી, આ લોકો ના લઈ ગયા.
હા બરોબર. કાંઈ વાંધો નહીં,
પછી મેં પેલા પરણાઈ નહીં અને મેં એના મા બાપ ને હુપી દીધી.
હું ઓલા ભૂરાભાઈ સાથે વાત કરી લઉં છું, બરોબર છે?
હારું કરી લ્યો તમે.
હલો.
હલો.
હા, ક્યાંથી બોલ્યા સાહેબ?
હા મજામાં ભૂરાભાઈ?
વે.
ભૂરાભાઈ મોપતભાઈ મજામાં?
વે.
શું ચાલે?
આ એડા વેણારા.
એરડામાં પાણી વાળો?
હા, પાણી હેડે હેરું વેણવાનું ચાલુ છે ને એવું બધું છે.
શું કરે? શ્રવણ નું કામ કર્યું તું જેનું શું થયું?
ઈ શું એનું શું શું ક્યાં બધું હલવીને નહીં પડ્યું?
કેમ શું પડ્યું?
અચ્છા, પૈસા ક્યાં ઓલી હાલે છે?
પૈસા તો તમને આલી દીધા, ઓલા વિડીયો છે.
એ લાખ રૂપિયા લાખ આલેલા છે.
હા તમે કેટલા આલ્યા?
2.5 લાખ કેશ બેઠા બેઠા મોસા ઉપર.
બરોબર, 500 પર આલ્યા?
મોસા ઉપર બેસીને એનો છોકરો હતો, ગીતા બધોય.
પણ પછી તમે પાછા કે દીકરીને પાછી મૂકવા જાવ તો એમ પૈસા મળી જાય ભાઈ?
એટલે 3 દાડા એટલે અમીર કેવી બોલી ખબર છે?
હા
કે અમન જો છોડી હાથો હાથ પાછી આલશે ને તો આ 3 ના 3.5 લાખ હાલશે, પણ 3.5 તો અમારે નહીં જોતા, પણ જે છે એ તો હાલે 3 દાડા રહી જો પકડી રાખી નાખી.
હા
ઈ મારી બાવળિયામાં પકડી, અમે આ શિરવાડાના બાવળ રહ્યા ને એ બાવળોમાંથી ભરવાડે પકડી ન કે અમે તો કેટલામાં હલવો.
બરોબર.
એટલે અમન કે પૈસા આલીશ પરા તમારા લાખ રૂપિયા 15 દાડા ચેડ અમન આલ્યા. ખોટું શું બોલો આપડે તો. અને પછી કે બીજા હું તમને 5 દાડે આલીશ, 10 દાડે.
પછી તમારા નાના છોકરાની વાત કરી તો પછી મોટા સરવણને યાર તમે પરણાવી, પછી પાછું બીજા
ના ભાઈ, જે છોકરો અમે જોવા લઈ ગયા ઈ જ શ્રાવણ.
બરોબર. પછી પાછું તમે એને સામે આલીને હોપવા ગયા તમે.
આ છે લેવા આયા છે ને ઘરે.
એ તમે એમ કીધું કે હવે નથી જોતી, તમે લઈ જાવ એમ.
ના ભાઈ, અમે નથી જોતી, એ અમારો કોઈ નહીં. કો આ તમારી છોડી જતી રહ્યા ભાળો કે ન્યાસ કો અમારા શેઠ ને બધા મારા સાહેબ પારકો ભાગ છે અત્યારે. અને અમારા શેઠે પકડીને બાપડો અહીંયાના ઘરે લાવ્યો ને પછી ફોન કર્યો, પછી અમે ભેગા છે, પછી અહીંયા ફોન કર્યો.
તમારા ભૂપતભાઈ છે ને, ભૂપતભાઈ છતાજી,
ભૂપતજી સતરાજી હીરો મોરવી અમારે હીરો હતો.
હા, આ એ વાતમાં છે ને એ તમારી
હોવા હવે વાતમાં ઈ કે પૈસા ઈ નહીં આલે હું આલ દઈશ, પર હું એને બસાય કહું છું બાપડો ને સુધી.
એ મારી વાત સાંભળો. એ આ ભૂપતભાઈ છે ને એને મને કીધું, એને વાત કરી ને આ ગીતાબેને વાત કરી કે એ કે એ સામે લઈને મેલવા આવ્યા એમ કે નથી જોતી એમ.
ના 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 ના, ઓય શેઠ આખા પુરાવો 20 જણાનો છે મોય.
પણ તમે તમારા છોકરાના મગજ થોડુંક મેન્ટર છે એવું છે તોય તમે તમારા છોકરાને પરણાવ્યો એની હારે.
ઈ પૈસા આલવા ભગી નાગુ બોલે કોઈ કશું નહીં. હમા છોકરાને બાપડાને ભીતડે ભિસકાયો બાલ તો અણ્યા.
હા, તમે અત્યારે હાલ કેસ કર્યો છે એની માથે.
હા, કેસ હેડે હેરો ને 5 જગ્યાએ આખી ફાઉલ કર્યું છે.
શું કામ કર્યો કેસ? એનું કારણ શું, શાના માટે કર્યો? તમે સામે આલીને મૂકવા જાવ પાછા કેસ કરો તો એવું થોડું ચાલે.
હા તો એટલે પૈસા તો એને હાલવા પડે ને ગીતાને.
તો પૈસા પણ તમે કઈ વાત સમજો, તમે છોકરીને મૂકવા જાવ કોઈ પૈસા થોડા હાલે. મારી પાસે જો બે એવિડન્સ પુરાવા છે.
એટલે છોકરી અમે કેમ મેલવા ગયા હતા?
મારી છોકરી તમે કીધું કે ઇકો ગાડી બાંધી તમે લઈ જાઓ, તમે અમારે પૈસા નથી જોતા ને કાંઈ નથી જોતું. તમે જો બે પુરાવા છે મારી પાસે. એક
20 પુરાવા છે. છોડી અમે મેલતા નતા કે છોડી મેલો તમ તાર 15 આવીને કે પૈસા લઈ જાજો ગીતા કે.
મારી વાત સાંભળો, છોડી મેલતા નતા નહીં, છોડીને તમે કાઢી મેકી છે.
એટલે બાપા નહીં, ઓય પુરાવા છે, તમ તાર ઓય આવો, ઓય તમે મને નહીં પણ બીજાને પૂછવાનું ગામમાં ગમે કે કોણ તેડવા આવ્યું અને શું કીધું કે છોડીને લાવો, અમે તેડી જશે અને 15 આવીને પૈસા લઈ જાઓ.
તમે એમ કીધું લઈ જાઓ લઈ જાઓ એમ કીધું છે. અને મારી વાત સાંભળો, તમારા છોકરાને મેન્ટર છે, મગજ ઓછું છે, ડીમ છે એવી વાત મળી છે.
પણ આ રહ્યું આ છોકરો આ છે, લ્યો તમ તાર ઓય આવો, હું લેબોરેટરી કરાવડાવું પછી.
ઠીક, તો હવે તમારે હું એમ કહું છું ભૂપતભાઈ, હવે તમે છે ને આ ભૂરાભાઈ ઓલા ભૂપતભાઈને શું કામ હેરાન કરો છો? પૈસા આપી દે એ વચ્ચે વાળા મેં તમારું સારું કર્યું છે, એને નબળું નથી કર્યું.
મોરવી કબૂલ્યા ને પૈસા
તે કબૂલ્યા તો કઈ થોડાક હોય, એવું ન હોય, એવું ન હોય. કબૂલ્યા એટલે એ સાક્ષી માણસ છે બજારો વચમાં તમારા હારા હાટો કબૂલ્યા, નબળા હાટો થોડા કબૂલ્યા છે.
પણ વાપરો મારી વાત, હું આ ભાઈ
તમારે છે ને તમારે લેવાના હોય ને ન્યા તમારે કહેવાય, બીજાને ન કહેવાય.
હા હાસી વાત, પણ
તો તમે આ ભૂપતભાઈને છે ને ભૂપતભાઈને ભીહ ન કરતા.
હું શું કઉ છું,
હા
ભૂપતને હું પૈસા હાલતોય નતો ઈ
હા
પણ બે જણા પૂછવા ગયા કે હું બેઠો પૈસો કરા કે પૈસા નહીં આલે તો પૈસા કે હું આલી દઈશ.
હા હા, પણ એ તો ઓલા વિશ્વાસમાં લીધા હોય ને એને.
તો પણ ભુગતાને આવું હોય તો એને ના પડે ને કે ના આપણે પડવું નહીં.
પણ એવું એને કઈ થોડી ખબર હોય, સાખીને કોઈ કુવા ખોદે?
એક મેં કરાયું કે
આપણે એ રેડી આલી ગયું, એને બે દીકરાની માં છે ઈ. હવે હું તમને શું કઉ છું, તમે ભૂપતભાઈ ને હેરાન ન કરતા, એ તમારા પૈસા છે ને એ ઓલા બેન ની ઉપર તમે ફરિયાદ કરી છે બરોબર, એ કે સોડી એમને સામે લઈને કે લઈ જાવ તમે, એમ તમે એનું કેવું એમ છે. એટલે તમારી ફરિયાદ તમે કરી છે ને તો ભૂપતભાઈ ને હેરાન ન કરતા, મારું એમ કહેવાનું છે.
ભુગતાન બાપડાને અમે કશું કહેતા નહીં.
બસ તો એ તમારે જે કરવું હોય ને એ હવે ઓલા ફરિયાદ કરીને એ નામદાર કોર્ટની અંદર તમે સાચું ખોટું સાબિત કરી લેજો, બાકી ઓલા ભાઈ નિર્દોષ ને વચ્ચે હેરાન ન કરતા.
તો સેશન કોર્ટ અરજી હવે આટલી એક જ બાકી રહી ગઈ હતી, એ પમદાર જતી રહી, હવે બધું તો રસ્તો આવશે એનો હવે.
હા એ તો રસ્તો આવશે તે જ, સાચું ખોટું એ તો સામું આવશે, એ કઈ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. પણ હું તમને શું કહું કે જે આ વ્યક્તિ છે ને નિર્દોષ વચ્ચે રહ્યો છે ને એને તમે કહો કે પૈસા પૈસા એ ન કરતા, બરોબર?
ના અમે મેં એને ક્યાં કીધું હતું મેં
એ સારું, વાંધો નહીં, હાલો.
એ હારું.